તો સ્વાગત કરું છું મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છે નરેશ કનોડિયાની નવી આવનારી ફિલ્મ ને નીતિન પાંડ્યાની બંનેની સાથે ફિલ્મ. આ ફિલ્મ, હા મિત્રો, તમને આવી ગયું છે ને આ ફૂલ મૂવી તમે જોઈ શકો છો. ફાઇનલી દોસ્તો, 1000% તમને ગેરંટી સાથે આપું છું કે આ ફિલ્મ તમે ફૂલ મૂવી તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ આ ફિલ્મ ક્યાંથી જોવું છે એ બધી જ તમને ચર્ચા આ વિડીયોમાં જણાવવાનો છું. તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને ચેનલને કરી દેજો લાઇક, કારણ કે ગુજરાતી બધી જ ફિલ્મોની માહિતી તમને સૌથી પહેલાં આ ચેનલમાં મળતી રહેશે. તો હવે વાત કરીએ નરેશ કનોડિયાની આ ફિલ્મ, તમને નરેશભાઈ કનોડિયા જોવા મળવાના છે. સાથે સાથે તમે હિરોઈનમાં જોઈ શકો છો મિત્રો, જે આ ઘણા બધા ફિલ્મમાં કામ કર્યું છે બંને સાથે. તો આ રામા માણેકની આ ફિલ્મ છે અને બંનેની જોડી જબરજસ્ત સુપરહિટ ફિલ્મ થાય છે આ બંનેની જોડી હોય એટલે. તો મિત્રો, ઘણા લોકો કહી રહ્યા છે કે આ ફૂલ મૂવી અમારે ક્યાંથી જોવું? તો મિત્રો, યુટ્યુબમાં તમને ક્યાંય જોવા નહીં મળે, મારી પાસે છે. હું તમને કેવી રીતે જોવું તે હું તમને જણાવવાનો છું વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, ઘણા સમય થઈ ગયો પણ આ ફિલ્મ યુટ્યુબ પર નથી આવતી. તો એમેઝોન પ્રાઇમ ઉપર છે આ ફિલ્મ, પણ એમાં તમને પૈસા ખર્ચવા પડે છે. તો ફ્રીમાં તમે મિત્રો આ ફિલ્મ જોઈ શકો છો. મિત્રો, મેં અત્યારે આખું ફિલ્મ જોઈ લીધું અને તમને તમારે ફિલ્મ જોવું હોય તો હું તેમનું તમને મિત્રો હું જણાવું કે મિત્રો, મેં આ એક સ્ક્રીનશોટ લગાવ્યો છે, તો આ સ્ક્રીનશોટ તમે જોઈ શકો છો. આ ટેલિગ્રામનો સ્ક્રીનશોટ છે. તો તમારે ટેલિગ્રામમાં જવાનું છે, તો ટેલિગ્રામ ડાઉનલોડ કરી લેજો અને ટેલિગ્રામમાં જઈને તમારે આ ચેનલ સર્ચ મારવાની છે, બંસરી ફિલ્મ્સ કપૂર, અને તેમાં તમને 1 જીબીનું ફિલ્મ છે મિત્રો. તો તમે ફટાફટ આ ફિલ્મ જોઈ શકો છો. તો આ સ્ક્રીનશોટને આ ટેલિગ્રામ ડાઉનલોડ કરીને તમારે એટલું કરવાનું છે મિત્રો. તો ફ્રીમાં તમે ફૂલ મૂવી જોઈ શકો છો. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે બધી જ નવી ગુજરાતી ફિલ્મોની માહિતી તમને આ ચેનલમાં મળે છે. તો ફટાફટ યાર સબસ્ક્રાઈબ કરી દો યાર, કારણ કે બધું ફ્રી છે યાર. તો મળીએ છીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.